આજે અમદાવાદના જગન્નાથ મંદિરમાં ચંદન યાત્રા થઈ. આજથી રથયાત્રાની તૈયારીઓની શુભ શરૂઆત થઈ. ચંદન યાત્રામાં રથયાત્રાના રથનું કરવામાં આવ્યું પૂજન. પૂજનમાં ચંદનનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી યાત્રાને કહેવાય છે ચંદન યાત્રા. આ ચંદન યાત્રામાં સંતો મહંતો હાજર રહેશે. આ સમયે શાસ્ત્રોક્ત વિધિથી રથનું પૂજન કરી રથના સમારકામની અનુમતિ માંગવામાં આવે છે. દર વખતે રથનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ ગત વર્ષે જ નવા રથ બનાવવામાં આવ્યા હોવાથી આ વર્ષે દર વર્ષ જેવું મોટું સમારકામ નહીં કરવું પડે. સાતમી જુલાઈએ ધામધૂમથી અમદાવાદમાં નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા.
ઐતિહાસિક, પારંપરિક અને ધાર્મિક ભગવાન જગન્નાથજીની રથયાત્રા સાત જુલાઈએ નીકળવાની છે. એના પૂર્વે જે ચંદન યાત્રાના અંતર્ગત અહીંયા ત્રણેય રથની પૂજન વિધિ કરવામાં આવી અને આ પૂજન વિધિમાં પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ, અનેક સાધુ મહાત્માઓ અને ટ્રસ્ટી મંડળ અને સાથે સાથે લોકોની સાથે આજે અહીંયા આ પૂજન વિધિ ત્રણેય રથોની કરી અને એને જે ચંદન યાત્રા અતિ મહોત્સવ પૂજન વિધિ કહેવાય અને અતિ મહોત્સવના રૂપે આજે અહીંયા ઉજવણી કરવામાં આવી છે.
પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ પર સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરી પણ પ્રતિવર્ષ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન કરી અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત થતી હોય છે.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું, પણ જતા જતા જોઈશું હેડલાઇન્સ.
આ હેડલાઇનના પ્રાયોજક છે સુરક્ષા મતલબ બોસલોક્સ.
રાજ્યમાં સાત દિવસ કમોસમી વરસાદની આગાહી. આજે ઉત્તર મધ્ય ગુજરાતમાં પડશે વરસાદ. નવસારી, વલસાડ, ડાંગમાં પણ થશે માવઠું. આવતીકાલથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ઇફકોના ચેરમેન